ગાંધીધામ એડિવિઝન પોલીસ મથકમાં શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજાયો. પોલીસ અધિકારી ચૌધરી અને સ્ટાફ ગણે વિધિવત રીતે શસ્ત્ર પૂજન કરી આ શસ્ત્ર એ સેવાનું પ્રતીક હોવાનો ભાવ સિદ્ધ કર્યો.
આજરોજ અસુરી શક્તિ પર દેવી શક્તિના વિજયના પર્વ એટલે કે દશેરાની કચ્છ જિલ્લામાં પણ વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી છે. જે અનુસંધાને વિવિધ સ્થળોએ શસ્ત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની જવાબદારી છે એવા પોલીસ વિભાગ માટે શસ્ત્રપૂજનનું મહત્વ વિશેષ જોવા મળે છે. જે અન્વયે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમડી ચૌધરી દ્વારા પોલીસને ઉપયોગમાં આવતા તમામ પ્રકારના હથિયારનું પૂજન કરવામાં આવ્યું હતું. આ શસ્ત્રપૂજન શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવ્યું. આ પ્રસંગે પીઆઈ એમડી ચૌધરી સહિત એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સમગ્ર પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.